સાબરકાંઠામાં સાર્વત્રિક વરસાદ છે. પ્રાંતિજ અને તલોદમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. હિંમતનગરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ઈડર અને વડાલીમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. વિજયનગર, ખેડબ્રહ્મામાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સાબરકાંઠામાં શિકાર વરસાદ. જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો. પ્રાંતિજ અને તલોદમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હિંમતનગરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ છે તો ઈડર અને વડાલીમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વિજયનગર, ખેડબ્રહ્મામાં બે ઇંચ જેટલો વરસાદ છે તો જિલ્લાના મોટાભાગના નદી નાળાઓમાં પાણીની વિપુલ આવક છે. ભારે આવકને પગલે ખેડૂત આલમમાં ખુશી જોવા મળી.
સાબરકાંઠામાં ફરી વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં તેમજ ખેતર બેડમાં બેટમાં ફેરવાયા છે. જે આજુબાજુના ખેતરમાંથી પાણી ભરાયેલું જે રોડ ઉપર ફરી વળ્યા છે. આ રોડ ઉપર ફરતા અવરજવરમાં મુશ્કેલી પડી રહ્યા છે. આ આજુબાજુના વિસ્તાર હાઈવે રોડ હોય કે નીચાણવાળા વિસ્તારોમાં લોકોને અવરજવર પડી રહી છે અને આ પાણીના લીધે ક્યાંક ને ક્યાંક વાહનો બંધ થવાના પણ સમસ્યાઓ પડી રહી છે. હાલમાં આ અવિરત વરસાદને કારણે લોકો અને લોકોમાં ખુશી થઈ છે. ખેડૂતને ખેતીના પાકને પણ જીવતદાન મળ્યું છે. Hitesh Raval, Sandesh News, Sabarkantha.